વોટ દીધો હે જો. તે કોણ તે દીધો વોટ? વલસાડ આયો હે? નવું આ હાથી હજી ચાલુ કરવાનો બાકી છે. તે વોટ દીધો? જો મેં વોટ દીધો હે જો. તે કોણ તે દીધો વોટ?
મને હિસારે દીધો.
નિશાળે દીધો? કોને દીધો તે વોટ? કોને દીધો? મોદીને દીધો કે રાહુલ ગાંધીને દીધો?
મોદીને કે.
ના.
કોઈને ને કોઈને ન કહેવાય, કોઈને ન કહેવાય વોટ દીધો ઈ.
ટીચરે દીધો કે.
હે? પણ નિશાલે દીધો. તારું ચૂંટણી કાર્ડ ક્યાં પેલા તો કે?
તિથિ કે.
આમ કહી તો આ કાઢ નાખું, જા દો.
ના.
રાખવું હે? હે?
ના.
તો હું ના? કોને વોટ દીધો? મોદીને દીધો કે રાહુલને દીધો કે કેજરીવાલને?
પડતી કાંઈ હું એ જવાબ દે એ કઈ ભાન.
નિશાળે દીધો, એટલી ખબર ભલે, નિશાળે દીધો. થઈ ગયા ભૂખા તમે? હે, ભૂખા થઈ ગયા? લાવ મન દે, ખાવા દે મન દે ને, થોડુંક તો દે, થોડુંક દે મને. આ ચોકલો ને મીચો હંતાડી દીધું, હંતાડી દીધું. હા, આઈ રહી, આઈ રહી, આઈ રહી, આઈ રહી. લઈ લઈ છો, હું લઈ લઈ. આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું. જામ જાય, હું બા કારખાન જાય. તારે આવું હે? આવું હે? તીથી આવું ને તો હું બા જાય. કાંઈ નહીં, હાલો આવજો, ટાટા. હાલો હું હાલો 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 આપણે હાલો. તો તારી ટોપી પડી જો અહીંયા. જોઈએ જોઈએ ટોપી તો હાલે, તો આમ જાય. તને આવું ને? હા તો હાલ ને, હાલ. વેફર નથી ખાવી, ટોપી પહેરી લીધી. હા, જા જા જા, જઈ જઈ. વેફર ખાઈ લે, વેફર પછી ખાઈ જાય અહીંયા જઈને. હાલ ટોપી પહેર લે, હાલ હાલ હાલો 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 હાલો. હવે કારખાને જવું હે ને? હા, આવી રહ્યું જોજે, આપણું કારખાનું અહીંયા જ છે. તું કહેતી હતી ને ખોવાઈ ગયું. હા, લ્યો હાલો, આપણું આ મશીન નવું, આ હાથી હજી ચાલુ કરવાનો બાકી છે. હે?
એ માતાજી.
આ નવો હાથી, નવો હાથી, આને ચાલુ કરવાનું બાકી છે. લાઇટ ચાલુ કરી દો. રાતે 12 વાગ્યા લગી ચાલુ હતું. કારીગર હતો. કેટલેક પહોંચાડ્યું કામ? દો બેગ, બે બેગ બાકી રાખી છે. આ હાથી ચાલુ, આ હાથી હજી ચાલુ કરવાનો હે નવો.
થાય જ ને, હાથી હે હાથી આ બધું. મીચો, આપણું નવું મશીન ક્યાં?
ભાઈને ને આવડે આવડે જઈશે.
એને આન કરતાંય મોટાય છે, બધાય છે. હાલો મીચુ, હવે ઘરે હાલો.
આ બધું આ કામ કેનું? કાનિયા?
કંપનીનું હે, એ કાનિયાનું નથી.
આવડું આ?
એ કંપનીનું છે.
બે એકનું નોખનું.
બે એકનું જ છે. ઓલા ડટા નહોતા સફેદ? એવડા ઈ છે.
તે આપણા મશીનમાં હાલે?
હા, એમ જ ચાલુ છે આ.
એટલે ડટા? ક્યાં ઓલા સફેદ લે હતી?
હા, ઈ.
આપણા મશીનમાં આયલા?
મારો છોકરો તૈયાર થઈ ગયો. અહીંયા આવતો, અહીંયા આવતો.
આ 70 રૂપિયા ટિકિટ લે હવા.
આયો, આયો, આયો. અહીંયા આવ, અહીંયા આવ. તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો તું. અહીંયા જો પાવડર વાળું હે બીજું. તૈયાર થઈ ગયો હે મીચુ? અહીંયા આવતો રહેતો. તને કહું, તૈયાર થઈ ગયો તું? તૈયાર થઈ ગયો? તૈયાર થઈ ગયો? ક્યાં ગયો તો તું? દેખાયા, દેખાય. બાને કે તૈયાર થઈ ગયો કે તો બાને તૈયાર થઈ ગયો કે તો.
હા, એ ઓલું કે જોવા જાવ.
મીમીએ તૈયાર કર્યો, મીમીએ તૈયાર કર્યો મીચુને. હાલો, આપણે ટ્યુશન ચાલુ કરવાનું. મોટર ચાલુ એટલે ઘડીક તો પીસી ચાલુ નહીં થાય, નહીં થાય ને? કેમ?
અત્યારે થતું નથી, પછી કોને?
આજ બુધવાર એટલે હોલિડે.
હા.
રજા, મારે રજા. તારું ઓનલાઈનનું શીખવાનું એમાં પણ મોટર હવે બંધ કરે તે પાછું ચાલુ કરે આપણા ભાઈ.
ઓનલાઈનનું.
પપ્પાને મીસુ જો આ કંઈક કરે છે. આ મીસુ રાહ જો, મોટર બંધ કરીને ચાલુ કરી દે ને, કાંઈ નહીં વાંધો.
લેપટોપ લઈ લેવાનું.
લેપટોપ, લેપટોપ જ છે. આ મીસુ, આયા ફોટો પાલું.
આ તો ઉપર તો બંધ થઈ ગયું.
હું પીસી અહીંયા કેબલ અત્યારે હરખો આગળ હું કરી દઉં. લાવ, લાવ કેબલ, હું કરી દઉં હરખો કરી દઉં હું. હે, પાછું કારખાને આપણું પાર્સલ લેવા આવવાના છે ડિલિવરી વાળા. કોણ છે? ડિલિવરી પાંચ છે એના, બાકી બધા તો લઈ ગયા, બીજા હમણાં આવશે. હાલો, 5:30 વાગી ગયા. આ ભાઈને ઈ કોમર્સનું શીખવાડવાનું ચાલુ. હવે એ ટ્રાન્સપરન્ટ કલર હો. મીશોમાં લિસ્ટિંગ, પછી એમેઝોનમાં.
વરસાદ જેવું થઈ ગયું, પવન આવે જોરદાર. એલઆઈડી આવે, એલઆઈડી એટલે ઢાંકણું થાય. વિથ એલઆઈડી જ આવે.
ક્વોન્ટિટી 2 કરું.
હા, નેટ ક્વોન્ટિટી 2.
કમ્પાર્ટમેન્ટ.
કમ્પાર્ટમેન્ટ એટલે ખાનું એક જ હોય ને એમાં તો. ક્યાં ગઈ મીસુ મમ્મી? હો, ચાન ટોસ ખાઈ છે. લે મીસુ, તું ચાન ટોસ ખાસ. રીલું જોવાનું ચાલો. આ મીસુ, વરસાદ આવ્યો? હે, વરસાદ આવ્યો? નાવું હે તાર? નાવું હે તો હાલ. વરસાદ આવ્યો, વરસાદ. હા. મીશો, વરસાદ આવે મસ્તી. હાલ નાવું હે? જો અવાજ આવે જો. એ હા ના ના આવે વરસાદ આવે. કેવો આવે? ટી શર્ટ કાઢી નાખવું હોય, નાવું હોય? ના ના, તાવ આવ્યો હોય ખબર હે ને? લે લે, નથી જાવ, નથી જાવ. હાલ આમ આમ ભાઈ, હાલ હાલ હાલ. શું ટમેટું ખાવું હે? ટમેટું ખાવું હાલ. તીથી ખાવું. જો મમ્મી ના પાડે, જો જો મમ્મી ના પાડે કે તીથી ખાવું.
ના, એ કસરત વાળાને પૂછ્યું, એ ડોક્ટરને.
આ હાલો, ટાટા કરી દો, ટાટા કરી દો, ટાટા ટાટા, બાય બાય કે, બાય બાય કે, કાલે મહિલા કે આવજો.